એવું કહેવામાં આવે કે બેચરાજી દર્શન કર્યા તો શંખલપુર ફરજિયાત આવવું જ પડે. તો હા, હું એ બેચરાજીના દર્શન કરીને શંખલપુર આવ્યો જ છું. એવું કહેવામાં આવે કે મૂળ સ્થાનક બહુચર માતાનું અહીંયા જ આવેલું છે, બહુચરમાં એ. તો એ આપણે આવી ગયા. જય બહુચરમાં. મળીએ પછી બહુચર માતાના મંદિરે આપણે આવી જાય છે એમના મૂળ સ્થાનકે. હા, એમના સાનિધ્યમાં વરસાદી માહોલ, ભક્તિરસ ખરેખર. આહા હા, જોવા તો ખરી. હા, કુકડાઓનો અવાજ, માતાજીનો રથ તમને દેખાતો હશે. મારો અવાજ એટલો બધો તમને સારો નહીં આવે. આહા, ધજાઓ લહેરાય છે, પવનની લહેરાટ. આહા, બોલો હનુમાનની જય, બોલો બહુચર માત કી જય. નાના મોટા vlog બનાવીએ છીએ આપણે, સપોર્ટ કરતા રહેજો. બીજો વિડીયો બનાવીએ થોડી વારમાં. અંદર વિડીયો ઉતારવાની મનાઈએ, પણ આપણે ઉતારે. જો દર્શન કરી લો મિત્રો, શંખલપુર બહુચરાજી માતાના દર્શન કરી લો. કોમેન્ટમાં જય માતાજી લખજો મિત્રો. સુખ સુવિધા સગવડ, માતાજીના રસમર, આહા, ખૂબ આનંદ, ખૂબ મજા. જય બહુચરમાં. જય માતાજી મિત્રો. દરેક શક્તિપીઠ, દરેક મંદિરોની ખાસિયત તો એ જ છે કે આવીએ એટલે એક અનેરી શાંતિ મળે, વૈરાગ્ય મળે, શાંતિ મળે. અંદરથી જ પડી રહેલું હોય બહાર નીકળે, પણ એ હોવું જોવે, અંદરથી ભક્તિરસ જાગવો જોવે. જગાડો જગાડો, ભક્તિરસ જગાડો. બોલો બહુચર માત કી જય.
ખરેખર મા બહુચરે એના ભાવિ ભક્તની પરીક્ષા લીધી હોય અને એમાં ભગત પાસ થઈ ગયો હોય અને માએ પરચો પૂર્યો હોય ને એવી આ પ્રતિમા લાગે છે. એવું દર્શાવવા માગે છે જે મૂર્તિકાર હોય એ એવું બતાવવા માગે ખરેખર. હા, અને ખરેખર એ દ્રશ્ય ઊભું કર્યું ને એ વખતે એવું નેચરલ લાગે છે. હા, મા પાછળ ઘડી ડોશીનું સ્વરૂપ ધારણ કર્યું છે તો એમનું આગળ આખું બીજું સ્વરૂપ ધારણ કરેલું છે. હા હા, ખરેખર કહેવું પડે, આ તો મા અને ભગત વચ્ચેની વાતચીત કહેવાય. હા હા, મારી બહુચરમાં. હા, બોલો બહુચર માત કી જય.
બહુચરમાંનો પહેલી વખત આટલો મસ્ત ચકાચક રથ જોયો. હા, તમે એના દર્શન કરી લો. હા, જય બહુચરમાં.
જય માતાજી મિત્રો, જય બહુચરમાં. તમારા બધાનો એટલો પ્રેમ મળે અને કે દિવસે દિવસે સબસ્ક્રાઈબરોનો વ્યૂઝ તો વધતા જ જાય છે. આ ગુણ્યા બેના હિસાબથી વધતા જાય, એટલે હું તો બહુ જ ખુશ છું. મારી ચેનલ SP technical 7 તમારા બધાના કારણે ઘણી આગળ વધી રહી છે. કોઈ જગ્યાએ જવામાં કોઈ તકલીફ પડતી નહીં, બધી જગ્યાએ સરળતા રહે, બહુ મજા આવે. એટલે હેડો તને બીજી જગ્યાએ ફરવા નીકળી જઈએ. હા.